પાટણ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ચૂંટણી પ્રચાર જંગમાં મજબૂત રીતે આગળ વધી રહ્યા છે. ચંદનજી ઠાકોરે આજે રાધનપુર વિધાનસભા મત વિસ્તારના ગામોનો ઝંઝાવાતી ચૂંટણી પ્રવાસ કર્યો હતો, જેમાં ગામે ગામ ચંદનજીનું ઉમળકાથી સ્વાગત કરી પંજાને વોટ આપીને કોંગ્રેસના વિજેતા બનાવવા લોકોએ સમર્થન વ્યક્ત કર્યું હતું. કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોર, રાધનપુરના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, આમ આદમી પાર્ટીના પાટણ જિલ્લા પ્રમુખ બાબુજી ઠાકોર, રાધનપુર પંથકના કોંગ્રેસના મહિલા અગ્રણી સવિતાબેન શ્રીમાળી, જયાબેન સોની સહિત વિસ્તારના કોંગ્રેસના આગેવાનો આજે રાધનપુર પંથકના ગામોમાં ચૂંટણી પ્રચારમાં જોડાયા હતા અને વધુને વધુ મતદાન કરીને કોંગ્રેસના ઉમેદવારને વિજેતા બનાવવા લોકોને અપીલ કરી હતી. ચંદનજી ઠાકોરના રાધનપુર પંથકના ચૂંટણી પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ગ્રામજનો દ્વારા અહીં પીવાનું પાણી ખારું મળતું હોવાનું તેમજ પાણીની ખૂબ તકલીફ હોવાની ફરિયાદો અને રજૂઆતો થવા પામી હતી. લોકો શુદ્ધ અને મીઠું પાણી ઝંખી રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ ઉપરાંત આ વિસ્તારમાં રોડ રસ્તાને લગતા પ્રશ્નો અંગે લોકોએ ચંદનજી ઠાકોર સમક્ષ રજૂઆતો કરી અહીંના લોકોને સ્પર્શતા પ્રશ્નો અને સમસ્યાઓનું ઝડપી નિવારણ કરવામાં આવે તેવી લાગણી વ્યક્ત કરી હતી. કોંગ્રેસને વિજેતા બનાવવા વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. ચંદનજી ઠાકોરે આજે બપોર સુધીમાં રાધનપુર વિધાનસભા મત વિસ્તારના મસાલી, કામલપુર, જેતલપુરા, ભાડિયા, અરજણસર, દેવ વગેરે વિસ્તારમાં ચૂંટણી પ્રવાસ કર્યો હતો અને જેમાં ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક કોંગ્રેસના ઉમેદવાર અને આગેવાનોને આવકારીને કોંગ્રેસને મત આપી વિજેતા બનાવવાની ભાવના વ્યક્ત કરી હતી.